સુરત શહેરમાં અબજોની જમીન હડપવાના મોટા કૌભાંડમાં CID ક્રાઇમે મોટી કાર્યવાહી કરી છે. ગુનાના નાસતા ફરતા આરોપી તેમજ ભૂતપૂર્વ નાયબ નિયામક કાનાલાલ પોસલાભાઈ ગામિતની ધરપકડ કરવામાં આવી છે. તેઓએ અન્ય આરોપીઓ સાથે મળી ડુમસ અને વાંટા વિસ્તારમાં આવેલી કિંમતી જમીનોના દસ્તાવેજોમાં ચેડા કરી ખોટી રીતે પ્રોપર્ટી કાર્ડ બનાવી પ્લોટિંગની સ્કીમ સાયલન્ટ ઝોન પાસે ગેરકાયદેસર વેચાણ કર્યું. ફરિયાદી આઝાદભાઈ ચતુરભાઈ રામોલિયાએ પોલીસમાં આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, સુરત શહેરના ડુમસ અને વાંટા વિસ્તારમાં આવેલ કેટલીક જમીનોના અસલ માલિક હોવા છતાં ફરિયાદીને નુકસાન પહોંચાડી આરોપીઓએ ખોટા દસ્તાવેજો બનાવી જમીન હડપી લીધી હતી. આ કેસમાં અન્ય આરોપીઓ તરીકે અનંત ડાયાભાઈ પટેલ, ડેટા એન્ટ્રી ઓપરેટર, સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો અને કર્મચારીઓના નામે પણ બહાર આવ્યા છે. તપાસ દરમિયાન આરોપીઓએ મિલીભગત કરીને ખોટા રેકોર્ડ તૈયાર કર્યા હોવાના પુરાવા મળ્યા છે. આ કેસમાં મુખ્ય આરોપી કાનાલાલ ગામિત હાલ નિવૃત્ત છે અને અમદાવાદના થલતેજ વિસ્તારમાં રહેતા છે. તેમની મૂળ વતન તાપી જિલ્લાના ચોરવાડ ગામ છે. તેની ધરપકડ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે સમગ્ર કેસમાં વધુ વ્યક્તિઓની સંડોવણી હોવાની શક્યતા છે અને આગળની તપાસ ચાલુ છે. સુરત શહેરમાં જમીન કૌભાંડના વધતા કેસો વચ્ચે આ ઘટના તંત્ર માટે ચેતવણીરૂપ છે.